ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે ગૌચર જમીન દબાણને લઈ પશુપાલકો પોતાના પશુઓને લઈ મામલતદાર કચેરી ખાતે દોડી આવ્યા.
કયું ઓલું આમ સાઈડ દઈ દે ઓલા તો આ વિદ્યા
હાલો હાલો
એ ઉભા નો રહે.
ગાયું વાળા ગાયું ફાંટ
ગાયું વાળા ગાયું ભાઈ ઉભા રહી જાઓ. હાલો ભાઈ, લાકડી આલજો. હાલો, લાકડી લઈ લો.
ગાયું નહીં રે.
આ ભાઈ ગોવાળ હોય ને ગાયું ના વહી આવો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.